તો બધાય દાયરાની સીતારામ. જો આ ઘણી બંધ થયો, આખી રાત આજ વરી ગયો. હું વાટ જોવા મેં કે જરાક એક ઓછો પડે ને તો ભીને દતી આવા. જો આ મારક છે ને તે આખું પાણી ફરી આવવાનું અમારે જાય, આગળમાં ખેતરનું જાય ને મારક ભર્યો ફણી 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 ફણી. તો આ ઘણી જે જરા જરા ફણી ફણી આવે. આખી રાત મુજ જાર નીંદર ઉડે ને તાર બાઈ સંભળાતો જોઈ આખી રાત વરી ગયો. એ જરાક આ ધીરો પડ્યો ને તો ભીંને દોતી આવે. કાલે સવારે ભીંજાણી હતી એ જે લીલો ડ્રેસ હુકાય, પછી હાંજી દોઈ તારે ભીંજાણી હતી, તારે લીલો ડ્રેસ છે ને તો એ તો મશીનમાં પડ્યો. કાલે બે ડ્રેસો ભીંજાણ બે ટાણ. એ વાત જરાક બંધ થયો ને તો દોતી આવા ઝટ ઝટ નો ભીંજાય. તમારે જયભાઈ અટાણમાં 7 વાગ્યામાં ઉઠે ગયો.
રામ રામ સીતારામ બધાયની.
સીતારામ પાછા એકદમ.
જો ઉતારવાનું હાલે. મેં ઈ પોરો દીધો અટાણે, પોરો ખાધો. અમે કાંઈ ચડેગા.
અટાણે દીધો, આખી રાત ચાલ્યો ચાલુ હતો આજ તો.
આજ આખી રાત વરી જો એવા ખારકુન ખામણામાં ભર્યા પાણી, એ ખુરશી નેતરી અહીં.
હા.
એ ઊભા ઊભા ઉતારવાની હે ખારેક.
જો.
એવા પાણી એને ખામણામાં ભર્યા રહીએ ને તે ખારકુન પાણી બહુ લાગે. એ ફાટવા માંડ્યું ખારકું, પાણી જાજુ થઈ ગયું. એ તો જેટલી ઉતરે એટલી હાર્યું ને એ જો અડધે તો પૂગે ગયા, અડધું રહ્યું.
હા.
2-4 દીનો હે મામલો.
જો તો મીઠી મોટી મોટી હે કઈ.
હમણાં બે દી થયા ને મેં બહુ હતો ને તે હાવ બંધ જ હતું, જરાય અવાતું જ નહીં આ.
તો કાલે તો તમે થોડીક ઉતારી હતી ને?
કાલે ઉતારી હતી હા, પીંજાતા પીંજાતા. એ વાત તો ઉતાર લેવી જેટલી ઉતરે એટલી. ઓર્ડર હે પણ અમારે ડીમ ભરાઈ ગયું તે પારાવાળાના પુલ માથેથી હજે જાતું હોય કે કામ હોય એ કરવાનો ઓર્ડર હે, દેવા જવાનું હે. તો પુલ માથેથી પાણી જાતું હોય હે તો નહીં જા, જો પાણી ઉતરે ગયું હે ને તો જાય.
આનું કઈ નક્કી ન હોય.
કઈ નક્કી નહીં. 10 દરવાજા ખોલ્યા હતા રહેતી, પછી બંધ કરી દીધા હોય કે કામ થયા આખી રાત વેરી હોય એટલે કામ હોય કર્યું તો હોય. કઈ હમાસર હજી આવ્યા ને.
હું તો આ ઘણી આવી. આજ સવારે મેં એવું હતું ને તે વાહિદા નહોતા મારથી નખાણા. પછી અટાણ વરાફે ને તે અટાણ હાવ આખું સાફ કરી નાખ્યો ડેલો. એટલો વાહિદો નાખ્યો, કેટલી ઘડી નાખ્યો મેં. હા, આખે આખું ચોખ્ખું કરી નાખ્યું, કાંઈ કઈ નથી રાખ્યું, એટલા નાખ્યા વાહિદા. આજ વરાપ ઉતી ને કાંઈ આખું આખા નાખે, હા, ચોખ્ખું કરી નાખે. કાલે સાંજે નહોતા નખાણા, મેં એવું આવતો હતો તે આજ સવારે નહોતા નખાણા. પછી અટાણે છે ને 10, 10:15 થયા ને તાર વાહિદા નાખવા ગઈ ના, કેટલી ઘણી નાખી. અટાણે કેટલા વાગ્યા? અટાણે કેટલા વાગ્યા હોય?
જોવા લે ને ફોનમાં.
આમાં કી દેખાય? 11:30 થઈ ગયા, મતલબ હવા કલાક વાહિદા નાખ્યા. હા, ચોખ્ખું ચોખ્ખું, હા, એટલે હા, ચોખ્ખું એકદમ કરી નાખ્યું. કાલે ઉતારવા માંડીએ ને. આ બે ડોલું ભરાઈ ગયું. ઓલી ડોલ આણી ઉતાર લીધી, આમાં કંઈક પડી એક ને આ ભરાઈ ગઈ થોડીક હે અધૂરી. આમ જવો ને, આમાં પાણી ભર્યું હતું. આ જવા ખામણા બધા ભર્યા. હા, જગ્યા ધરાઈ ગઈ. આમાં તો ઉકરડામાં પાણી ભર્યું હતું, એમાં ઉકરડામાં પાણી હતું તે નખાતા નહોતા વાહિદા. એને પાણીમાં નાખ્યું પછી મેં ઉપરથી.
જો ભીહુન ગમાઈનું કામકાજ હાલે.
સાફ સફાઈ કરવાનું હાલે.
પેક થઈ ગયું બધું. હા, ટાઈગર આણી ગઈ હક ને એટલે જો આ બધો આમાં ડૂસો રાબડું કાઠ.
ઓલી જવા આખી કરી નાખી, હવે આ એક થોડીક રહી.
ચા કર્યું એટલું એ વાં સુધી આઠ. <laughs> આ અમારી ખાડ ભરી, આખી ભરાઈ ગઈ.
આવું પાણી નહીં નાખે. પછી આ હે ને એલિયામાં ખાડમાં કરી નાખ્યું પાવડે.
પાણી સુકાઈ જાય પછી.
હા.
આમાં એવું કઈ ખબર નથી પડતી કાં ખાડ હે ને કાં જગ્યા હે ને ઈ. આખી ભરી જો, પાણીનું તળ હે એટલે એટલે એવા 5-6 દી થાય ને તારામાંથી પાણી જાહે. ઈ જો મેં નહીં આવે તો, નકર તો ઈન ભરેલ રીહે. ને જા સોનલી, આ સંતરી જોલી વેસવાની હે સુરી, જા ઊભી નહીં ચા રહ્યા. આણે નવમો મહિનો હાલે ને હજી એક કીની ગઈ બીજી ચાર રહ્યા. આણી વેસવાની હે, આણી નવમો મહિનો હાલે. આ હે આના કરતાં 15 દી આગળ હે આ. ઓલી ઊંતી વેસવાની એણે કેન્સલ કરી. ઈ એણી રૂપ એવું પકડ્યું ને કે મરજી નથી થતી વેસવાની, હવે એની નથી વેસવી, એની જગ્યાએ આણી વેસે નાખવી.
એની પેલી તો
આણી પહેલી તારીખે 10મો મહિનો બેસીએ ને આણી હે ને આણી 18 તારીખેથી 10મો મહિનો બેસીએ. હા ટાઈગર, આણી 1 ઓગસ્ટથી 10મો મહિનો બેસીએ, આણી 18 ઓગસ્ટથી 10મો મહિનો બેસીએ. ને ઓલી જી હાથીનું બચ્ચું હે ઈ તો અમારે રાખવી, એને જ વેચવી. ભૂમિ ચા ભૂમિ હે રૂપારી એવી થઈ ગઈ ને કે મરચી નથી થતી વેચવાની. ને આ સોનલીની ટીલું હે ઈ વાં હે, સોનલીની ટીલું જ્યાં અંદર હે.
પાડી ચેણકી પાડી હે તે મોટી થઈ ગઈ.
હા ઈ તો મોટી થઈ ગઈ. એનું નામ ટીલું રાખ્યું. ચા ટીલું હે, આનું નામ ટીલું હે, અમે ટીલું રાખ્યું. ને જ્યાં ખડેલું હે 1.5-2 વર્ષનું આણી દે દેવાનું હે, વેસે નાખવાનું હે કોઈને જોતું હોય તો. આણી વેસવામાં ઈ હે કે હા હા
ચા હા, આ વેસવાનું હે, 1.5 1.75 વર્ષનું હે ને અમારે વેસે નાખવું, જો કોઈને લેવું હોય ના તો.
આણે કેવા હાટું વેસવું કે આ હે ને આ જો આ એટલી ભીં જ્યાં હોજી હે ને કે આણી ધાવે જાય, આણી ધાવે જાય ને એવા હાટું વેસે નાખવું.
ઈણી પાડી નથી, પાડી બીજી ભીહની હે, પણ હોજી હે ને ત્યાંની ધાવે જાય ને આ ઈણી પાડી હાબુ જવાય ને પ્રાહવે જાય.
તોય આણી હા ઓલી વાહેથી ધાવે જાય ને અમે દૂધ વગર ના રહીએ.
ઈ વાટું વેસવું હેણે,
એને જો પૂરી એની પૂરી ન્યા તો એ પૂરી પૂરી જાણી હેરાન કરે ટીલુની, તો એવા હાટુ એને વેસે નાખવી એમ.
બીજો કઈ વાંધો નહીં.
કઈ વાંધો એમાં કઈ ને, પણ અમારે વાંધો આવે કે એને આકડી બહાર રાખીએ ને તો અમે દૂધ વગર ના રહીએ, ને અંદર રાખીએ ને તો એ ઓલી ટીલુની હેરાન કરે, એટલે પછી એને દે દેવી.
હા હા, ને આ ભી વેસવાની હે, આને પેલી તારીખે 10મો મહિનો બેસીએ.
હા ને બીજા વેતરમાં હે હાવ હોજી હે આ ભીં, આણા જેવી જ હોજી હે,
હોજી હે ને બીજા વેતરમાં હે. હા, એની જ બીન હે
એને બીન હે.
ને ઓલી વેસવાની હે એની.
ને આ વેસવાની હે, આ સુરી વેસવાની હે. ચા આણે 18 ઓગસ્ટની બેસીએ 10મો મહિનો. હું આવ્યો તબેલામાં ઘુમરો મારવા, કામકાજી હાલે તબેલામાં, ગમાણ્યું સોખ્યું કરવાનું. ને જવા અમારી ભીહું રખડે, હમણાં તો નાયું ના આવતી રૂપાર્યું થઈ ગયું બધી. ચા આ સંદરી હે અમારી, ચા રહ્યા, ચા ભૂમલી, ચા રહ્યા ભૂમિ હે, ભૂમિ ભૂમિ ચા અસલ હાથીનું બચ્ચું હે. આણી વેસવા પેલા અમે વિડીયામાં કહેતા કે આણી વેસવું વેસવું, એવા રૂપારી એવી થઈ ગઈ ને કે એવાણી વેસવાની મરજી નથી થતી, તે એવાણ નથી વેસવી આજુ ખરે.
છઠ્ઠો મહિનો એને બેહે ગો. હા, એ ચંદ્રા ઉઈનો રે વહી જાવીની. જોવો આ હાલે સાફ સફાઈ કીર્તિન બાપુ કરે, હું તો ખારકું ઉતારતો હતો.
અમે હાબળ બસથી ભર્યા હો, કોઈ ઈ ન કરે કે ભર્યા હે. અમે સાફ સફાઈ એવી કરીએ ને એટલે પછી ભર્યા અમે.
હવે તબેલામાં કામકાજ હાલતું હોય તો એને જોઈ ને.
હા, ખેડો માણસ તો અહીં હોય.
હા હા હા,
ને ગમાણ્યું હે ને એ થોડી થોડી થઈ ગયું થયું ને પછી આ મેં આવ્યો એમાં પછી મગોટું નખાણું.
એમાં હાવ આખો ગારો ગારો થઈ ગયો.
મગોટું પડ્યું, મગોટાને કોઈ ધૂળ ને કોઈ ફીફી હોય ને એ તો ભેહું ન ખાય. એટલે પછી
જો એ આ ખાતર થવા માંડ્યું, પાણી ચડ્યું હતી ફળવા માંડ્યું.
આજે વરાપ છે ને ત્યાં આજ બધી સાફ સફાઈ કરી નાખીએ. આજ હવારી મેનું તો આખું વારે ટોર નાખી, કેટલી ગાડી વારે ટોરે નાખીને બધું એકદમ ચોખ્ખું થઈ ગયું. હાવ ને વટાણે આ ગમાણી ચોખ્ખું કરી નાખીએ ને રેડી તારે ભીહું તબેલો.
તો એ તમે કરો, હું તો ભાઈ ગયો પારાવાળે.
હા, આજ તો હવારી ખાઈ પણ ગામમાં ગતા તો તારની તાર વેસાઈ ગયું ને બધું.
હા હા હા, ત્યાં હું મૂકતો જાય, પછી પાછો આવે ને પારાવાળાનું લઈ જાય.
એના પાસે મૂકતો જાય ને પાછો.
બધી ભેગી નહીં ઉપડે,
બે લગડું કરી લે ને તો નહીં ઉપડે.
નહીં ઉપડે લગડામાં.
બે કરા ટીંગાડે લે સીટમાં થતા.
ના ના, હું આગળ ભરત મામા ત્યાં મૂકે આવે ને પછી પારાવાળા મૂકવા જવાની હોય ને એ લઈ જાય પાછી. ને આ માંડવી એવા મારી કલર પકડવા માંડી, એવામાં જરૂર હે માંડવીની સહાય કરવાની. પણ એવા થોડીક વરાપ થઈ ને તો આમાં દવા મારીએ ને દાવીએ બધું કરીએ. જા ત્યાં પાટલા ભીડાવા માંડી. જો વર્તું બે જાય, પારાવાળાનો પુલ હે ને એટલું એટલું પાણી જાય હાથી. હું આખણી આવ્યો અહીં, એવો પાછો રિટર્ન જ્યાં ઘેર. જો આથી પાણી જાય ને આમાં મોટરસાઇકલ નીકળી જાય, કંઈ વાંધો નહીં. ફોર વ્હીલ નથી નીકળતા, ટુ વ્હીલ નીકળે જાય. એ વા રસ્તો આગળ ખરાબ થયો.